Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ટેસ્ટી એવું દેશી ચોળીનું શાક બનાવવાના છીએ. જે ચોળીનું શાક ન ખાતા હોય ને એને પણ આ શાક ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી આપણે ચોળીનું શાક બનાવવાના છીએ, ચોળી બટેકાનું. એટલે બટેકા તો હોય તે છોકરાઓને બટેકા વગર હાલે નહીં, એટલે બટેકા થોડા ઉમેરશું આપણે. તો અહીંયા આપણે જે કૂણી ચોળી હતી એને આપણે સરસ આવી ઝીણી ઝીણી આપણે સુધારી લીધી છે અને જે બિયાવાળી હતી એમાંથી આપણે અહીંયા બિયા કાઢી લીધા છે. અને અહીંયા એક મોટું ટમેટું આપણે ખમણી લીધું છે, લીલા ધાણા લીધા છે અને એક ગાંઠિયો લસણનો ફોલી અને આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. અને બે બટેકા મીડિયમ સાઇઝના લઈ અને આપણે અહીંયા સુધારીને પાણીમાં રાખેલા છે એટલે કાળા ન પડે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો આજે ઉપયોગ કરશું. તો ચાલો આપણે ટેસ્ટી એવું શાક બનાવી લઈએ. તો આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું, કારણ કે ચોળીના શાકમાં થોડું આગળ પડતું તેલ હોય તો શાક બહુ મસ્ત એવું થાય છે. આપણે અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરી દઈશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે આપણે ટમેટું ઉમેરી દેવાનું છે. પહેલાં આપણે ટમેટું ઉમેરી અને સાતળી લેવાનું છે. તેલ સરસ છૂટું પડે એટલે આપણે લસણવાળી ચટણી ઉમેરી દેવાની છે. અહીંયા હવે આપણે લસણવાળી ચટણી ઉમેરી અને સાતળી લેવાની છે. અડધી ચમચી જેટલું હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. લસણવાળી ચટણીને સરસ આપણે સાતળી લેવાની છે. ગેસ આપણે ધીમો કરી નાખ્યો છે કે મસાલો બળી ન જાય એટલા માટે. આપણે મસાલાને મસ્ત એવો સાતળી લેવાનો છે. મસ્ત એવી મસાલામાંથી સુગંધ આવવા માંડે એટલે આપણે જે ચોળી સુધારીને રાખેલી એ અહીંયા આપણે ઉમેરી દેવાની છે. તો અહીંયા આપણો મસ્ત એવો મસાલો સતળાઈ ગયો છે. તો આપણે ચોરી ધોઈ અને સરસ આપણે સુધારી લીધી છે એ ઉમેરી દઈશું. અહીંયા બટેકા પણ સાથે જ ઉમેરી દઈશું.
બધું સરસ સાતડી લેવાનું છે મસાલા સાથે, એટલે શાકમાં સરસ મસાલો ચડી જાય તો આપણું શાકનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. સરસ મસાલો સતળાયેલો હોય ને તો શાકનો સ્વાદ એકદમ મસ્ત એવો મસ્ત આવે છે. નહીંતર આપણું શાકમાંથી લસણનો કાચો સ્વાદ આવે ને તો એ શાક આપને ભાવે નહીં. આ શાક તો તમે એકવાર બનાવશો તો ખાતા નહીં ધરાવ એવું મસ્ત એવું આ શાક તૈયાર થાય છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેશું. અડધાથી પોણા ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દીધું છે. સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે બેથી ત્રણ સીટી કુકરમાં લઈ લેશું. હવે આપણે બેથી ત્રણ સીટી લઈ લેશું. આપણા કુકરમાં ત્રણ સીટી થઈ ગઈ છે ને મસ્ત એવું લથપથતું આપણું શાક તૈયાર છે. સાવ કોરું પણ નહીં અને રસાવાળું પણ નહીં, એવું મસ્ત એવું ટેસ્ટી ચોળી બટેકાનું દેશી ચોળી બટેકાનું શાક તૈયાર છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું દેશી ચોળી બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.